અમારા માં પણ તમારા એવું નહીં રાખ નબળું ઓરિજિનલ ટાટા નું છે ભાઈ જાન માંડવે લઈ લીધી છે ને આ વરસ ભાઈ ક્યાં બેઠો વસમાં માં વરસ સાંજલો કરતો જય દ્વારકા દેશ સ્વાગત છે તમારું અમારા ભાંગલા ટૂટલા વ્લોગ ની અંદર અત્યારે તમે શું કે આ બધી આ ક્યાં પહોંચી ગયો છે અત્યાર માં તો અત્યાર માં હું છે ને પોરબંદર સાઈડ છે ને મારે ક્યાં જવાની છે ખબર ભરતભાઈ ના ઘરે કારણ કે જગદીશભાઈ ડેરના લગન છે તો એ બધી તૈયારીઓ ત્યાં જઈને કરીશું ભરતભાઈને ફોન આવ્યો તો મારે ઘરે આવી ગયે ત્યાં કે આવે ને પછી આપણે બે બે ભાઈ જાઉં તો અત્યારે હું પોરબંદર સાઈડ પહોંચી ગયો પોરબંદરથી ઘણું દૂર છે હમણાં જસ્ટ માધુપુર ગયું આગળ તો કે લોકેશન તમે જોઈ ગયો જોરદાર છે કે નહીં હાલો તો અહીંયા ફટાફટ જઈએ આપણે ભરતભાઈના ઘરે અને ભરતભાઈની ફેમિલીને તમને મળવું હાલો તો એ ફટાફટ મૂળ નથી કરવું નીકળી જાય

ये गेहूँ अभी है ना वो हो जाएगा ना तैयार बाद में इसको हम बेच डालेंगे बेच डालेंगे सब्सक्राइबर को दे देंगे हाँ, डेढ़ सौ रुपया में बेच डालेंगे पाँच किलो हरा डेढ़ सौ रुपया वाह भाई वाह पानी ये लगे भाई पानी कौन भाई कौन भरे पानी ऑटोमेटिक आ गया ना ना तो तो पास एक चूली में खरीद लगे नहीं

અમારા મહી પણ તમાર એવું નહીં રાખ નબડું ઓલા હાલે ઓરિજિનલ ટાટા નું છે ભાઈ ટાટા સ્ટીલ હે વરત હું હમણાં માર્કેટ માં અમે મોરે મોરા નું હાલે થી આપણે એકવાર ટ્રાય કરી લઈએ મોરે મોરો વેમો ફૂલ હા ભાઈ બેન રામ રામ 1 મિલિયન વાળા આ ભાઈ ચા પાઈ ભાઈ ભાઈ તો જરાક હેરખો લઈ લઉં લોગ માં કોન્સર વાળા હા ભાઈ લીંબુ લઈને બેઠા ભાઈ લીંબુસરબત નત બનાવું ને હા લગા ન લગા તો જગદીશભાઈ લગનમાં જવાનું છે કે બે ભાઈ હાલો ભાઈ ચોપો લાવી ભાઈ ગયા આપણે હાલો અંદર સીધા સીધા કરી કે કા ભાઈ